હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હેવાનિયત અને દુષ્કર્મ આચરીને કરાયેલી ક્રૂર હત્યાના દેશભરમાં ઘેરા પડઘા પડ્યા છે. સંસ્કારી નગરી Vadodara માં પણ ગઈકાલે આવી જ ઘટના સહેજમાં અટકી છે. કલાલી વિસ્તારના વિસેન્ઝા હાઈડેક સોસાયટીમાં બ્લુ બેલ ટાવરમાં એકલવાયુ જીવન વ્યતીત કરતા વૃદ્ધ શિક્ષિકાના ઘરમાં તેમના જ સોસાયટીમાં રહેતા દંપતી અને વીસ જેટલા લોકો ઘરમાં ઘૂસીને તોડફોડ કરીને આતંક મચાવ્યો છે. ભયભીત વૃદ્ધાએ પોલીસની મદદ માટે કંટ્રોલ રૂમમાં ફોન કર્યા, પરંતુ કમનસીબે ત્રીજા પ્રયાસે ફોન લાગ્યો. પોલીસ તો ફિલ્મોના ક્લાઇમેક્સની જેમ છેલ્લી ઘડીએ જ પહોંચી. સવાલ એ છે કે નારી સુરક્ષા માટે સરકાર દ્વારા મોટી મોટી વાતો તો કરવામાં આવે છે, પરંતુ શું ખરેખર નારી સુરક્ષા છે ખરી? નારી એક સુરક્ષિત છે ખરી? એકલા રહેતા સિનિયર સિટીઝનની સલામતી માટે સિટીઝન પોર્ટલ સહિતની વ્યવસ્થા હોવાના દાવા કરવામાં આવે છે, પરંતુ Vadodara માં કાયદો અને વ્યવસ્થા કે પોલીસનું અસ્તિત્વ જ નથી તેવું દેખાઈ રહ્યું છે. ગઈકાલની ઘટના પરથી આ પ્રતીત થઈ રહ્યું છે. એટલે જ આપણે પોલીસ કમિશનર નરસિંહા કોમરને પણ સવાલો પૂછવા મજબૂર બન્યા છે કે શું ખરેખર Vadodara શહેરમાં નારી સુરક્ષિત છે ખરી? અને જે કાયદો અને વ્યવસ્થા છે તે સંભાળવાની જવાબદારી જે સોંપવામાં આવી છે તે જવાબદારી સંભાળવામાં તમે સક્ષમ છો ખરા? અને જે આ લાચાર વૃદ્ધાના ઘરમાં ઘૂસીને કાયદો વ્યવસ્થાનું ચીરહરણ કરનારા આવા લોકો સામે કાયદાનું કે કડક ભાન કરાવે તેવી એક અપીલ પણ કરવામાં આવી છે. જે Vadodara માં મહિલા વૃદ્ધા ઉપર હુમલો કરવાની વાત તો ઠીક, પરંતુ સામી આંખે ઊંચી કરવાની પણ આવા અસામાજિક તત્વો હિંમત ન કરે તેવી એક કાયદા વ્યવસ્થા લાવવી પણ જોઈએ અને પોલીસ દ્વારા પણ આવું એક પગલું ભરવામાં આવે અને ચુસ્ત બંદોબસ્ત કડકી દેવામાં આવે અને જે વૃદ્ધો હોય કે પછી તમામ જે મહિલાઓ છે તેમની સુરક્ષા પ્રત્યે ધ્યાન આપવામાં આવે તેવું જાણવાનો પ્રયાસ તમામ લોકો કરી રહ્યા છે અને Vadodara માં તમામ નારી સુરક્ષિત રહે તેવું પણ અત્યારે ઉલ્લેખનીય બન્યું છે.
यहाँ पर इनको पता है, एवरीबॉडी is seeing मैं रह रही हूँ किससे मेरी कोई हेलो हाय बस होती है, मैं आती हूँ क्योंकि मैं आजकल सूरत में हूँ तो मैं वहाँ पोस्टिंग हूँ तो मैं वहाँ ज़्यादा रहती हूँ, यहाँ छुट्टी पे होती हूँ, बीमार अलग चल रही हूँ।
हुआ है ना वो
નહીં મારું કામ.
પણ રાત સુધીમાં જ કરાવવું પડશે ને.
હા, પણ રાત બરાબર છે, પણ હમણાં
दिखाओ ना आगे।
ये बॉटल से मारा मेरे को, इसमें पानी था, वो पानी यहाँ सारा गिरा, मुझे यहाँ मारा और मैं यहाँ चेयर पे ऐसे बैठी थी चाय यूँ मुझे
तो आपको किसने मारा? मारा किसने?
नीचे की लेडी ने
એટલે એમની વાઈફ
लेडी ने।
हाँ,
अच्छा,
અને એના હસબન્ડ ને.
बॉटल से, और
वो दोनों ने मारा लेडी। हाँ,
लेडी ने तो पहले भी मारा, वहाँ गेट पर भी मारा और गालियाँ दी हैं इतनी ज़्यादा, और ये बॉटल से यूँ मारा
ओके। हम्म अच्छा, તો ચાલ, અહીં નીચે જે લેડીઝ જેન્ટ્સ રહી છે ને એને બીજા
और यहाँ तक अंदर आए। ये यहाँ ये कपड़ा पहन रहे थे,
હમણાં અજય દેવને બધાને થઈ લોકસત્તામાં સંદેશમાં આપી દઉં.
ये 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 आप देखो, ये ये हम
સારી છે. હમ છે ને મસ્ત.
लगा रही थी, ऐसे लड़ने आ गए थे कि ये ये क्यों बिल करा रही है, ये आइकिया से सामान मंगा के लगा रही थी,
પોલીસને શું હોય, કાંઈ નથી, કાંઈ નથી, જાઓ, પતી ગયું.
ये क्यों बिल कर।
મને ખબર હોય, હું કોઈક લોકો ગંભીર છે.